કોંગ્રેસના કયા કયા નેતાઓ આ મંચ ઉપર આવશે? વિક્રમ ઠાકોર એક મોટો ચહેરો છે આપણા સમાજનો અને એ પણ એક પોતાની એક અલગ છબી એમણે બનાવી છે.
જીગરભાઈ, આ ખુલ્લું આમંત્રણ છે, સમાજનો મેળાવડો છે, તમામ લોકોને ખુલ્લું આમંત્રણ છે.
હમ. સમય સમય પર અલ્પેશ ઠાકોરને શા માટે શક્તિ પ્રદર્શન કરવા પડે?
કે ખોડિયારનું ખોટું નહીં, ખોટાની ખોડિયાર. ઘણા બધા એવું કહે કે યાર અલ્પેશ ઠાકોર તારી ચડતી પડતી કેટલી બધી આવે છે. જીગરભાઈ, કેટલી ચડતી પડતી? મારી આ પચીસ વર્ષના જાહેર જીવનમાં રાતોરાત આયેલો નથી, ગામડાઓની ધૂળ ખાધી.
આપને લાગે છે કે રાધનપુરથી અલ્પેશ ઠાકોર ઉતર્યા હોત મેદાનમાં તો કદાચ આજે એના પરિણામો મીઠા હોત? નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમની સાથે છેલ્લે ક્યારે વાતચીત થઈ અને શું વાતચીત? લોકોની ઈચ્છા એ હતી કે અમારા અલ્પેશ ઠાકોર મંત્રીમંડળમાં સ્થાન મેળવે.
જો દારૂ ધણીનું થાય જીગરભાઈ, નહીં તો કલ, કલ નહીં તો પરસો, આને વાલા વખત હમારા. ફરીથી કહું, એનો એ જ અલ્પેશ ઠાકોર છું. ના રૂકા હું, ના ડરા હું, ના દગા હું.
રંગ લાગો રે, જાગો રે, જાગો રે મારો સમાજ.